ઓહો હો, ખાલી મારું નામ લે, આમ હોનાનો દોરો જોશે ને તો ફટાફટ મળી જાય, ચિંતા ના કર. તાણ હું આપણી તો વાત છોડ, વાત છોડ. અને હું કા ચિંતા કરે છે? તારા છોકરું પરણાવવા એટલે લઈ જા કે પાંચ લાખ રૂપિયા મીશો ના પાડી તું તાર. એ ઉડાણી લી હાલ બધું. તાણ હું મોઢા માટી બેહે છે. તું તાર ચિંતા ના કર ભાઈ, તારા વિવાહ ને એટલે જવાબદારી બધી મારી. ઠેઠ જમણવાળા સુધી એ તારા જફા મારી કરવાની નહીં. પોણીનું ટેન્કર હોય હું મોકલે ભાઈ. અલ્યા ગમે તે પણ ભાઈ બંધ વિશ્વાસ રાખ મારા ઉપર. બોલીને બીજું ના બોલું ગોડા. હારું હેડ. હા, કેમ કાતરી સમ ડુસા ભરતી હોય?
કદી મને હોનાનો દોરો કીધો કે તારા લેવો છે કે નહીં લેવો એ?
આમ તારા હાથ નહીં મોય હું દોરા પહેરવા છે, વજન જ નહીં તાને.
ચમ હા નહીં?
હું
માણસ નહીં, અમે ઢોર છીએ, ભેંસન દોરા પહેરાવશો?
પાંચસો વજન છે ને પાછો પેલું જી લાયો તો તારી ગધાડીને કૂતરો દોડી નાખ્યું.
પાંચસો વજન
એમ જી લાયો તો વિનગર થી ખબર છે
હું તે તમારામાં ઠેકાણો છે? અને હું આ કોક કોને વાત કરતા હતા?
ભાઈ બન હતો મારો ટેકો કરવાનું પોટ લાખ રૂપિયા.
આ ઘર કરો ધાબા વાળું ઈ પાંચ લાખ રૂપિયા આલ્યા વગર.
એ તો
અને શી પાંચ લાખ શોધી લાવશો? પાંચ લાખ
એ તો બધું મારા કરવું છે ને. તારા શું આધાર પર માજા તારા ઉપર લોન લીધી અને ના લે વાત કરી હે ને, મારા કોમમાં તારે બોલવાનું જ નહીં.
હારું જવા દે, બેહી રહ્યા વગર નવરા ધૂપ નહીં, ઘરનું કોમ છે. હેતર ને બેતરમાં બધું વાવવાનું બાકી છે, મફળી વાવવી છે હજી, અને ઓય બેહી રહ્યા છે. નાના
તો વાઈએ છીએ તાને. હું
એટલે શેમ બધાને મફળીઓ કઢાવા આવશે એટલે વાવશો?
હોભળ મારી વાત, મારા થોડું ગોમમાં કોમ છે એટલે હું જઈને આવું છું. તું એટલા રીત વધી ખાવાનું કર.
હા, એટલે એવા તો હું નોકરી કરો છો?
ઓવા નોકરી નહીં, ગોમમાં ફરવું પડે, જોવું પડે.
એ બધું રવા દો, એ બીજાને નહીં આપણે શીખવામણ આલવું, આપણું સંભાળીને બેહો બસ.
એટલે બધું જોવું પડે, ગોમમાં આયોજન છે એવું ચાલે છે, મારા જોવું પડે ફરીને.
ના ના, ગોમ માળા કોઈ તવન આલી નહીં ચાલવો. ના ના, આ આપણું કરો.
ભાઈ કોકને હારી બુદ્ધિ આલ્યો, કોકનું હારું થતું હતું, વાંધો છે આપણને.
મફળી ના વાવવી હોય તો કપા લાવો, તે કપા વાઈ નાખે.
એ તો બધું થશે થશે બધું. સોની મની તું રોધી કરવાનું કર.
કંટાળી જઈશું આ ઓનીથી તો. ના ના, હેતરમાં નહીં કોમ કરતા ને બીજા બધા લોકોના ડાપણ કરશી. આપણું હોય આપણે ફાટેલું હોદવાનું હોય કે બીજાને કહેવાનું હોય કે તારું ભાઈ ફાટ્યું છે એમ? આપણું ફાટેલું છે એ હોતો. ના ના,
ગરમી હારી ફૂલ પર છે, તાકડા તાકડા હવા જતી રહે એટલે. ડોલ્યા બંધ કરો, બંધ કરો, સાધન નવાઈનો નહીં તમારે એકલો. તાણ હું
થયું હું એમ કે ને,
આ ચાર આખી જિંદગી બાઈક લઈને ફરજો, કયું કરજો?
હું તો બાઈક લઈને ફરે, પણ તમારે તો જો વાય નહીં.
આના કરતા ઢોકણી પોણી ડૂબી મરી જો, આ પંખોય નહીં. સાયકલ પણ શીખવણ મને હાલે છે મગજ પોણી.
હોભળો મારી વાત, સોના મના લાવી દો ગાડી, આ બાઈક લઈ શારદા ખટારા ફરશો તમે.
કાકા, હું સાયકલ એમ ફરું કે બાઈક લઈને, મારે તમારું શું પંચાયત કહેજો મને, તમે તમારું કરો કે
આ આ તો કીધું મી, ખોટું કીધું કોઈ?
એવું નવાઈ કરી
કીધું કીધું કે લાય સોનું મનું ગાડું તારા બેહીન ફરવું, થોડું મારા બેહીન ફરવું છે જે છે.
તના ખટારા જો બાઈક સાયકલ પણ મને ક્યાં.
આ તો તાણે આ તો કીધું ડોક્ટરને ખાલી કસરત માટે, અને જેના મોટા સબ સબ ના બોલો તાણે નકમ ખેજી વેજી ઝાપોટી નાખું હું તો.
એટલે જાન મગજ મારી કર્યા કરે કોઈ હું છે તારા
આ તો હબળ મારા લડવું નહીં એટલે.
રડવો નહીં, મગજ ઓઠું ના કર.
ઓવ જેના છોકરા વાદે હું કોક ગામમાં વાતો કરે કે બાલ્યાઈ માર્યો છોકરો ને, આ તો નકર લાફડાઈ નાખું હું તો ફટ લઈને.
લે ચાલ
ખબર મારી વાત, હાલ થોડું આ ગરમી જેવું વાતાવરણ છે, કોક દાડો ટેમ મળે તો આવજે મેદાનમાં ખાલી.
તો પણ સહુ તારે પત્ર જવાથી મને. આ તો મેદો નહીં તો હું તાન ઝારવાઈ છે
કારણ અત્યારે મૂડ નહીં આપણું એટલા ના હમણાં ખેંચી નાખો પટ્ટોની બે ત્રણ.
તો તારા વાદે હું ગજરા વાદે
તાણે હું કેવી નેકરી પર જ ના તો યાર ને તાણે શહેર કોઈ નહીં સાધન મન પાછા લઈને નીકળી ગયા. આ તો ઠીક છે ને, લાપોટી નાખો તમે શહેર હોવા. તાણે મારા દિયોર મારા હમ ગરમી કરવાની, આખા ગામમાં કોઈ અવાજ ના કરે બહેનો હોવા. હા, આ હાલો શાણ શેડાવશે ગધાડો કે કપા વાવું કપા વાવું, સોનો મનો કપા વાઈ દે, વસ્તી રૂ આબા થયો તાણે ભાઈ. અરે આ કઈ કઈ થશું આખા ગામમાં, પણ બુધવારો જ ના હોય એટલે શું કરવાનું?
હોભળો, પેલા તમારા બાલ્યાને કહી દેજો મગજ ઓઠો ના કરે. પછી હોમોને બોલે છે ને ખબર નહીં પડતી વધારાનું લડવા આવે છે કે કે મોઈને મારે કે હાલમાં હું આ તો બાઈક લઈને ચેન ચાલા કરે છે કે ગાડી લાવી દો, આમ કરો તેમ કરો, તારા હું પણ આપું મારે ના લાવ લાવ ના તારું ફરક પડે છે.
શેમ પણ હું થયું? એ વાત તો હજી, પણ તમે એ ગોડા છો, તમે ઈવન હંગાત મગજ મારી ના કરો, સાચું કહું છું.
હું હું બોલ્યો નહીં, નક્કી ને ટીસી નાખો રસ્તામાં રસ્તામાં કહી દેજો પણ એક ઘોડા.
અરે નહીં, ખોટી ખોટી વસ્તી જણા હારું ખોટું વસ્તુ નહીં જણાવું, હોભળો, ખોટી વસ્તી નહીં જણાવી, રવા દે.
હા
ઈવન તો મગજ ગોડું છો, એ તો હું સમજે.
હા તો સમજાવજો ને, ઘરમાં કાલે ઘોડો ને.
હાર હા, ઓન જો જોઈએ રાડ્યો ને રાડ્યો શીખર સાના સુધરશી. આપણી પંચાયત નહીં કરતા પણ લોકોની પંચાયત.
તારા ભમાઈ ગયો તો આ તો હેજી વેજી સાયકલ પંચર ના પડ્યું હતું.
શું થયું?
તાના હું
તો ના નહીં પાડી શાંતિથી બોલતે લડાઈએ ઘેર લઈને આવો છો,
શાંતિ બોલ, શાંતિથી બોલ. તાના હારા હાલા જેનો ચક્ર છે ને સબ સબ મને બોલું જો તો સાલા આખા ગામમાં છી એમ નહીં, જેટલી ઇજ્જત છે ગામમાં મારી, મને સબ સબ બોલી એટલે.
ખબર જ નહીં પડતી. આરામ આપણું આપણું કરતા હોય તો
તાન ગાડી લાવવાની બબડ ગાડી લાવવાની મેં કીધું તો, અને આના બે હવે દીવાન બે હવા છે.
કેટલી ભારીયા કોથળા બતાવજો. અરે ઈવન લાભ બી એટલે આવે નકા આગળ જ જાય.
તાને થોડું મારા બેહવાનું હતું.
તમે તમારું કરી કો કહું ના ના
તારા તો હારી શીખાલ લે, એમાં પાછા વળગે શું આમાં આવી આઈને મારા
તો ગમો જવાની હિંમત ના પાડી શકો. શોય જવાને ઘેર ને ઘેર રહો, આ હેતી કરો.
ગામમાં દાડામાં ત્રણ ઓટા ના મારું તો મને ચેન ના પડે.
એ ચેન નહીં, લોકોની ખેંચવામાંથી ઊંસા નહીં આવતા.
હજુ તો તું જો ખાલી મારા ભમાઈ દઉં અને એના બાપાને હાલ્લાજીને ભેગું થવા જવું છે, કદી ના છોડું. રીનો તો ભરેલો છું હું
એટલે હું ઇન ઇન બાપાને થઈને હવે ટૂંપોલ છે તે
એને બાપાને હાલા પતાઈ દઉં.
હેડો આમ સોના મોના ઘરમાં હેડો.
હેડવાળી તે તાને હું
ના ના લડાઈઓ કરતા પેગ્યા છો. ના ના
લડાઈઓ નઈલી હાસી શીખ હોય એમાં આળા આળા રૂંઘાન ઊંધી પડી રી તાને.
તો તમારે છો લોકો શીખ હાલવાની આવે છે? આપણું આપણું કરી ખો કે ના ના
હાલો બોડાળ મોટો ગોળના રવા જેવું તેનું બોડું હતું, રીહ તો એવી સડી હતી ને આળા તરવાર નતો ઝટકો મેલીને મહિના.
હું તલવાર કાઢે ને તો તમારો ઝટકો જતો રહેશે.
તું ખાવાનું કાઢ ને લાવજે.
લે હેડો,
મરસું એ વાટ્યું છે તેમાં કોથમું એ નાખ્યું નહીં, હારીનું કશું વેતા જ નહીં હારીનું. તાને હું તે દાડા રાયડાથી વંકાર કર્યો મરસામાં.
અમે હેડો.
હારું હેડ.
ડંપાસ કર્યા વગર
ઓયા હા
બસ ખાવું પીવું ધંધો છે કે બીજો?
હા
ના ના
મરસું તો હતું પણ એટલો બધો કોઈ ટેસ્ટ નતો હારો.
તે હોટલ વાળી લાવો.
હારું ભાઈ
ના ના ટેસ્ટ ના હોય તો ઘેર બેહો, આ ટીવી ચાલુ કરીને બેહો. હું જઉં છું સાલ લેવા. શોય જતા નહીં, નકર આ વખત તો ટોટિયો ભાગી નાખે. શોય તે લઈ લાવશો તો
શું નહીં જવું બાપા, દોઢ રોટલો ખાધો છે, હું શું જવું છે, શાંતિ બેસી જ રહ્યો હું.
સારું. એ ઘરમાં પંખો ચાલુ કરીને ઊંઘો, હું સાલ લઈ આવું.
તાને હું
આ રહોડું બંધ કરો.
મજા આવી જાય હો. હા આ બુટાઈ ધોવાના કીધા હતા, ધોઈને તો મેલે હાલ નહીં પહેરવા. હા લાઈન હારું ગમું ઓટો મારતા હોય તો થોડું હજમ થઈ જાય, કા નાસ્તો કર્યો છે એટલે. અરે અરે અરે
આ ગાયો બેછો માટે ટાઢક થઈ જાય ને એટલે મારા હૃદયમાં ટાઢક થઈ જાય. હા હા, આવી આમ કાળજાળ ગરમીમાં મારી ગાયો બેછો તડકે રે ને આ ગમે ભાઈ. હા, આપણા નાનું ગમે. મારી ગાય તડકા હોય ને મારો જીવ બળી જાય. હા
વળી પાછો આવું અવસર આદ્યો.
હા,
આ બધા ડોમા શું શોધી લાયા?
એટલે ડોબચા નહીં, આ ગાયો બેછો માટે ભાઈ સરસ મજાનું છાપરું બનાવવું પડે ને એના માટે છે.
કાહું છે?
અરે પ્રભુ,
ઓહો જિંદગી શો કાઢી ગેડાઈ જાય જિંદગી, થોડી તો બુદ્ધિ દોડાવો.
હું થયું?
હા ચાર થોભલો કાપી લાયા હોય એથી અને સાપરું કર્યું હોય તો આ શો ખર્ચા ખોટા કરવાના આવી છે?
હા, આમ આવો, આમ થઈ જાવો કહું છું, આમ થઈ જાવો. હા હા, મારી વાત સાંભળો. તમારા ઘેર તમે ચાર થોભલો કરો અને એના ઉપર પત્રો મેલીને નેચર રહેતા હોય તો ના સારું લાગે?
આ શો ચાર થા જોજો,
અલ્યા ભાઈ મજબૂત છે. હા
શો મજબૂત છે, વળી જાય એવું છે.
ભાઈ, ગેલ્વેનાઇઝ નહીં છે, મજબૂત છે. હા,
અરે અને લાયા લાયા તો સિમેન્ટ નો પત્રો
અલ્યા સિમેન્ટના પત્રોમાં તાજક રે.
હું ટાઢકરા કશું ચાર આવે, આ તો વાદરો ઉપર પડે ને તો તૂટી જાય.
અલ્યા હોગ જ તૂટી જતો. બુદ્ધિ તો તારા મોજ ભરેલી છે, અમે તો ગોડા છીએ.
તાણે મારા જ હોય ને તાને શિખર છો જિંદગી કાઢી આવા ને આવા આખા ગામમાં ડફણો.
હા, હવે વધારે ટણી ના કર ભાઈ, જે કર્યું છે ને સારું કર્યું છે.
તાને
ઘેર ગાયો બેઠો ને તમે છાપરું કરી ખો પેલા. હા, અને
હા માં તો કમ્પ્લેટ મકાન છે ઓટો ના ટન તમારે ગોળી મારા
આવડી ઓયડી કરીને પડી રહ્યો છો, બનાવો કે મારા જેવું ઘર.
તાને શું ચાર સમ તારે આ તો શી ખાલી થોડી કીધું એટલે
હા, ખબર પડે? હવે છાની મેથી ના માર. હા ને, તું આલી ચાલવું છે મને. અને આ તારી છીક તારા પહાણ રાખ.
તાને
હા, વધારે ચપ ચપ ના કર ને કે ઉપડી જશે હાથ મારો.
મારા હમણાં ડફણાઈ ના આવ્યું મોતી, આ તો મોટા છે એટલે તાને એક એક ઝાપોટું તો આ તો લડવાની ઈચ્છા નહીં એટલે હવે
હા, અલે એ મારે હવે હું ટણી કરવાની. આઈ જા, આઈ જા ખાલી. હા, લડવાની હોય ઈચ્છા નહીં, લડી લે મારા હોમું. હા,
ભાઈ નું મૂડ નહીં ને હમણાં સોતરો પારી કાઢું. હવે
તો પડી જાય છે. આ વાત ગયડો છો છે. હા,
પાકડી દાઢો પાડી દઈ લેજો, ડૂછો પરજો.
એ નથી બનવો મારે. હા, વધારે ચપ ચપ ના કર, એક જ ઘરતો મેલે તો ઊંધો થઈ ગયો. હા,
આ તો ગામમાં મારી આબરૂ જાય કે ગયડો નું કા માર્યા છે. એ સોતરો પાડી નાખો, ખંચેરી નાખો, ખંચેરી નાખો.
ગાયડું કને કી છે? હા, ગાયડું કને કે છે?
આ તો આ તો
ગાયડું કને કે છે? ઉભા હા, ઉભા રહે કહું છું. હા હા, મારો હારો. હા, એના બાપને હોય જો છે, કોમિયસ કાઢવી છે મારા ઉપર. અમે તો જંગલમાંથી આયા છીએ. હા, આય ખબર પાડું. હા, મારી ગાયો પેચો માટે હું ગમે તે કરું. અરે ઘેર ઘર નહીં હોય કનવરીયન પંચાયત કરવા આયા છે. આવું છું, હજી ખબર પાડું. હા,
હાય, કેટલી ચાર ચારે ખૂટવા માંડી હવે તો. હા, એને વળી શું છે? ના પાડી હતી કા ચોય જતા નહીં, ઘરમાં હુઈ રહેજો, પણ ના, હું ના હોય તો તાત્કાલિક ફટ લઈને બહાર નીકળી જ જવાનું. ના ના, શીખર ઘેર ટોટિયો ટકતો જ નહીં ખુ. ના ના, અને એ ઘર ખુલ્લું મેલીને જ્યાં છું. હજી મને જવા દે શેરી શેરી. આ તો ગોમમાં હોય તો ગોમમાં પાડું. ના ના, આ એક તો બુમાઈ છે ને આ શોપ પાછા શોપ દટિંગ ના કરું તો સારી વાત છે. એટલે મને જવા દેજે.
કારણ મને મારો બેટો મને બોલા, મારા છોકરા મને નાખી કે બાપા તમે હોમ કરો, અને આ કાલ ઉઠીને બચ્ચું મને કે અલ્યા વાઘ છે.
બાપા
હા હા,
તો આમ ભાડ્યા હતા
કને
આ લાલ્યામ પપ્પા.
લાલાન પપ્પા હા બાલ્યો ઓબા બેટા, એ તો મોહણામાં જો બેટા.
હા,
આવ હમણાં જતા હતા આ બાજુ ઉપાડીને લઈને જતા હતા, મને જવાની ઈચ્છા થઈ રૂમાલ લઈને, પણ હું કહું એ હું ફાટી પડ્યો. આવ મરી ગયો બેટા.
અરે આવું કા બોલો છો? એટલે કોઈ બોલે?
એને કોઈ સંસ્કાર આલ્યા છે? મારા હોમું બોલે છે. હા,
હું થોડી મોટા કર્યા છું.
એ મોટા નહીં કર્યા, પણ હોભર આમ ઘેર જીવન થોડું આમ સમજાવવા રાખ, સંસ્કાર આપવા રાખ. હા,
અરે મારા કીધામાં મારી જીભ નેની થઈ જાય.
મારા હોમું ટે ટે કર્યો. હા, આજકાલનો બચ્ચો મારા હોમું ટે ટે કર્યો, આ તો વાઘ છે.
સાચી વાત તો જે હોય એ, પણ
તાન. હા, અને સમજાઈ જજે, હોમ જો છે. તાન મારા ઉપર હોમ આમ તાકુર આમ તાળકતો તો ઝઘડો કર્યો મારા હોમું.
એમ છે
હા તાણ, આ તો વહન પડે ને તો હોમ નાખ્યો.
તમારી જોડે મેલ્યું બેલ્યું જ નહીં કા? મેલ્યું બેલ્યું જ નહીં કા?
હું એટલે તાકાત છે, વાઘ છે. હમ મારા હોમું હલો બોલા. એ બાબા જો, આ બાજુ છે ઊભી વાતે. હમ હા,
મારા બેટાના આખા ગામમાં ફર્યો તાને દહ મજૂર મળ્યો. હું તો કીધું પંદર મજૂર મળ્યો હોત ને તો આ ત્રણ વીઘાનો પટ્ટો ફટ દઈને કપા ચોપાઈ જોત, તે વાર જ ના થોત. મારા બેટો કી શકરો લઈને કી અમન તો કી લેવા આવો. અમે શકરા વાળાને કીધું તે મૂકું કીધું જા ફટાફટ દસ મજૂર લેતા આય. તે વળી ચોપાઈ જાય તો સૌથી સારું. તાને મારે એકલા થાય છે એવી રીતે.
હાય, નાસ્તો એ પાછો લાવવો પડશે.
સમ જમવા બે આવી જાકું
અત્યારે જમવાનું હોય ભાઈ?
તાને
અત્યારે આ મારા મજૂર આવું છું, દસ મજૂર કર્યા છું. તે કીધું
આ તો વાટકો ને બાટકો લઈને આયા છો, મેં કીધું રેદું ભરવા બેસી ગયા હોય.
ના ના, આ તો કપા ચોપ્પા લાવ્યો, મજૂરોને હાલવા પડશે કે.
હે ના આમાં સપ્પા ના
ઓ અમો વાયા છે ત્રણ વીઘા. ઉનાવાળમાં તો ભાવ કોક રહેવાનો છે સો સાત હજાર રૂપિયા મણનું.
વર્ષ ત્રીસો મી વેચ્યું તું મણનો ભાવ.
તે પોર છત્રીસોમાં મારે પોત્રીસોમાં વેચવાનું.
અને અભરો હાથ વીઘા હતા હો, જોતો નતા, હાથ વીઘા કપા આપરા ધાન.
હા, સાત વીઘા.
અને હમણાં જ સોંપી નાખ્યો વીઘો.
મારે તો ત્રણ વીઘા બાબા, વધારે નહીં બાબા.
અડધા કલાકમાં એક વીઘો પૂરો કઈ નાખ્યો સોંપવામાં ફટાફટ. બોલો કેટલી સ્પીડ છે. અને તમે કેટલા મજૂર કર્યા મોય?
હા, હું એ હું એ દસ મજૂર કર્યો.
હે ઓહો, દસ મજૂર કર્યા, કોઈ શરમ જેવું છે?
એટલે આ દસ મજૂર તો કરવા જ પડે, તાણે એકલા હાથે થોડું ચોપાતું છે.
આ ભાઈ હોય ને ઓમ અડધા પૂણા કલાકમાં તો હમણાં સોતરો પારી કાઢી છે. આ બધા કપા સોંપી દઉં તા ને
એમ તો તારા પાસે કેટલો મજૂર છું તે અડધા કલાકમાં ચોપી દો એટલે
જોણે બલુર ઉપરી આમ સટાસટ સટાસટ સટાસટ.
ના હોય.
તાણ કેટલી સ્પીડ છે.
એટલે કેટલો મજૂર છું?
ઓમ મજૂર બજૂર કોઈ નહીં, હું એકલો. ગામમાં મને જેટલા ઓર્ડર આલે બાલભાઈ બાલભાઈ કપાસ સોંપા અલ્યા નહીં નવરો, હું નવરો છું
એટલે હું બકાવું છું, એકલા હાથે તો કઈ થતું છે? એકલા હાથે ચોપાતો હું એકલો ના ચોપી દઉં? તે દસ મજૂર કરું ખાલી ખોટો.
ભાઈ? તમારી પછી કશું ના થાય, એમ ગયડા થઈ ગયા. હા સોની મળાયા દોદલો ફાડી ખો અને મોસો તોડી ખો. તાણ હું
એટલે આ દસ મજૂર કરે હું તાણા તોય આ પટ્યું તો પટ્યું, નકર કાં તારો બે ટંક થાય કે.
અને ભાઈ કરી બતાવશી તો પૂણા કલાકમાં બધો કપાસ સોંપીને
એટલે તું એકલો ત્રણ વીઘા ચોપી દી,
ભાઈ એકલો છોપી દે છે એમ.
એકલો ચોપી દી.
એકલો છે એમ જોતો છું, મંદો માણસ લાગુ તમે.
બતાવજે, લે ચોપી દે ને તો તને પાંચસો રૂપિયા આલું. લે
આબા જો માલ આબા જો તમારો.
લે લે, આ બિયારણ અને આ વાટકું લઈને ચોપી દે.
આનો આમાં હું સોંપ્યું છે
લે, ત્રણ વીઘાનો નંબર છે પાછો. અડધો કલાક, અડધા કલાકમાં એક મિનિટ વધારે થઈ ને એકત્રીસ મિનિટ થઈ તો એ પાંચસો રૂપિયા નહીં મળે.
ભાઈ? ફટ લઈને સોંપવા મોડો ને આ છેડાથી પેલા છેડા તમારું કશું ના આવે.
લે ચોપી જોજી, ચોપી જોજી. મારો બેટો ગોડો છે.
ક્યાં પલખા રાખવા છે બોલો?
હા, ઓમ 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 મુઢ.
ક્યાં પલખા રાખવા છે? રાખ પેલ બાટલ્યા. હા હા
હવે તું તાર ચાલુ જ કર. મારો બેટો શિખર ગોડો છે કે હું કે અડધા કલાકમાં હું એકલો કે કપા ચોપી નાખું? હાલ કશો હતો ને, પેલા દસ મજૂરોને મારા બેટા ના પાડવી પડશે. એકલો ચોપી રહેતો ખાલી ખોટો દસ મજૂર બોલાવું એના કરતી હો લેખે ગણું તો હજાર રૂપિયા એ મજૂરોના અને બસો રૂપિયા નાસ્તાના, એમ કરીને બારસો રૂપિયામાં હું પડું. આ પાંચસો રૂપિયામાં પટી જાય. હેડ પાંચસો ના તને સાતસો હાલે, તું તાર ચોપી દેતો હોય તો. પણ ત્રણ વીઘાનો નંબર છે, ફટાફટ ચોપી દે.
હા, ઉપરી પટવા આવ્યું. આ તો સ્પીડ જોણે બલુરું.
હા હો, ચોપી દે. મગજનો ફરેલો છે મારો બેટો.
આખું ગોમ ફરી વળી પણ ચોય દેખાતા નહીં, શીખે ચો જતા રહ્યા છે નાના.
ગાળા થોડા લોબા રાખજે લે, ટૂંકા ટૂંકા ના રાખતો, લોબા રાખજે.
આ વાયું કરું છું કહું, આ વાયું કરું.
હા, એ ઉધડું રાખ્યું છે એને ત્રણ વીઘા કપા ચોપવા માટે, તે કપા ચોપે છે.
કેટલા મુધરું રાખ્યું?
આ રહ્યું આલ્યું છે પાંચસો રૂપિયામાં, પાંચસો રૂપિયામાં.
હે
તાણે મારે તો અમે દસ મજૂર કર્યા તો દસ મજૂર તો બચી ગયો. મને કે પાંચસો રૂપિયામાં તો હું એકલો કે અડધા કલાકમાં સોંપી દઉં લ્યો. મોકલું કશો વાંધો નહીં, દસ મજૂર પાછો મોકલી દીધો મુએ અને એને અડધા હલાચી.
અલ્યા બાબા
એ એ બાયડી પેલા કપા ભાઈ ના છે બાર ને કર,
આવું કરો તે?
કપાસ ઉપર રાખ્યું છે, ઉધરું રાખ્યું.
હે
અરે અરે અરે,
હરખા ચોપજે પાછું,
બુદ્ધિ શકે નહીં તમાર મોય?
કમ્પ્લીટ સોંપ્યા, કમ્પ્લીટ સોંપ્યા ભાઈ.
હજી તો બાકી છે.
બાસી બાસી પૂરું કરી ગયો હું.
ના ના પટાવો તમે તાર પટાઈ દો.
તમાર ભાઈ બુદ્ધિ શકે નહીં? ના ના, પાંચસો રૂપિયા મુધડું રખાય?
શેમ થયું? હા,
પાંચસો રૂપિયા મુધડું રખાય? આર્યું
તારો ભાગ કોઈ મંદો માણસ છો હવે. ફટાફટ નો ગા ઘા સોંપી દો બધા કપા. ત્રણ વીઘાનું તો આપણા આગળ હું આવે કે
ફેટ પડી જાવ ને. આ ત્રણ વીઘાનો નંબર છે ને, ત્રણ વીઘો પૂરું કરતા કરતા તમારું પૂરો થઈ જશે આ જિંદગીનું આખું. ના ના, દ મજૂરી થાકી જાય અને તમે એકલા સોંપી રહો અને એ પાંચસો રૂપિયા. બુદ્ધિ શકે નહીં શીખરે? હેડ
બાયડી વાતો કરાય વગર ચોપ્પા કર કે ભાઈ હેડ ફટાફટ, મારે મોડું થાય છે પછી. ચોપો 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 ફટાફટ હેડ.
હેડા ઘેર
થાશી ગયો છે, સોંપો સોંપો, થાશી ગયો છે.
હા એટલે થાશી નહીં જવાનું, પણ અડધા કલાકમાં હજી તો જો કેટલી ખબર તારા લીધે હું એ મજૂરો ના પાડી દસ મજૂર પાછો મોકલી દીધો, એટલે તારા ગમે તે થઈ જાય પણ અરે ત્રણ વીઘા ચોપી આલવા પડશે મને. જો
કોઈ બીજા શેઠ વાગત વગાડી જજો તથા ચિંતા નહીં. ના પાડ્યું ના હોય તો માણસ બીજો કોઈ લાવી શકો તો એવું હોય તો.
કેવું કેવું અલ્યા દસ મજૂર તો કરે તો ના પાડી હું એ તારા વિશ્વાસી ને વિશ્વાસી તું કે હું અડધા કલાકમાં હાલ ચપટી વગાડીને
લે હેડા. નહીં પાંચસો રૂપિયા કમાવા કશું નહીં ખોટું આ શરીર હમુદા પટી જાય. હેડા ઘેર હેડ જો હેડા.
અરે અરે અલી પણ હોફર તો ખરી.
શું હેડ્યો તે લે, શું હેડ્યો?
આમાં અપરાધી નહીં થાય એવું ભાઈ, નહીં સોંપી શકું એવો, સોંપી શકું એવો નહીં, નહીં થાય.
હા હું નહીં થાય એટલે તારાથી નહીં થાય? અરે ના થતું હોય તો પછી તારા આવી રીતના ખોટા ખોટા હું લેવા ગપ્પો લેવા મારું છું બકાવું લેવા. હા
હા, વાત કરો ના બિયારણ બી ભાઈ. યા મહેરબાની કરીને કોઈક મજૂર મળે ને તો કરાવી લેજો.
શું હેડ્યો ભાઈ તી? હા
બસ આમ આપણી પછી કશું થાય એવું નહીં.
પછી નહીં સોનું મોનું ચોપ્પાન કર લે, પેલો વાટકો પકડ હેડ હવે લે.
અરે પછી ભાઈ રવા દો કઈ
રવા નહીં બોલી કરી છે મારે, એના લીધે મારો દહ મજૂર ઘેર ગયો છું. વાત કરું છું તે.
પણ સોંપી દીધા છે ને.
અરે ચોપી દીધા તો ફેરથી ગાળા કર અને હોમલની સાઈડ ચોપ લે, ચોપ પકડ ચાલુ કર. મારા બે બાજુ કપા ઉપચી ચાલ છે પણ તું તો ચોપ ખેતરવાન બકાવાન ધંધા કરે છે.
હા
ફટાફટ હે ને ગાયો ગા ઈ બેહી નહીં જવાનું, આમ ઊભો થા અને લે વાટકો પકડ, આમ ચાલુ કર ફટાફટ, આમ વાત કરું છું તે.
બૈરામાં ઈટાવા મેલે હોરાકજી. ચોપ ફટાફટ ઉતા કર ગાયો ગા.
પૈસા પર રવા દો કુ.
રવા ના દઉં બાયડી, સમ રવા દઉં?
હાય,
એટલે ભોન રાખવી પડે બોલતી વખત. લેડી નહીં કરવાનું, ચોપ્પન કર હેડ. આમ ફટફટ ચોપ.
ચક્કર આવું છું ભાઈ, ચક્કર.
અરે ચક્કર આવું કે બક્કર આવું, ચોપ્પન રાખો ફટાફટ.
અરે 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 અરે, આમાં નહીં થાય આપણી પોસી કશું.
ચોપ ના ચમ થાય આ ત્રણ.
પૈસા પર શક્કર આવું એ વાંધો ને, પણ બક્કર આવું એ વધારે કાઠા પડું.
પણ તું બાયડી બોલ્યા વગર ઘેર જા કે તને કોણ કહે છે? તું સોની મોની ઘેર જા. ચોપ લે, તું ચાલુ કર હેડ. હેડ આમ ચાલુ કર.
આમાં કશું નહીં થાય.
અરે ના થાય તમ ચાલુ કર, પકડ વાટકો પકડ.
પૈસા પર રવા દો.
ચોપ. તાકાત ના હોય ને, તાકાત ના હોય ને તો કોઈના આગળ બોલીએ નહીં વધારાનું. મોટી મોટી વાતો ના કરીએ. આપણામાં જેટલી ખાવાની તાકાત હોય ને એટલું જ ખાઈએ, પછી પેટ ફૂટી જાય.
ભૂલ થઈ જાય ભાઈ.
ભૂલ થઈ જઈ. આ તો પશુ છે, ભલ ભલન બકાવતા છો આખા ગામમાં તમે બકાવતા છો, હવે મને બકાવા આયા હો. વાત કરું પાછા કે એકલા કે અડધા કલાકમાં હાલ કી તૈણ એકલા
સારું ઈવન જે ભૂલ થઈ ગઈ એ ભૂલ થઈ ગઈ. હેડો તમે ઘેર હેડો.
લઈ જા. મારા બેટા ખેતરમાં બેઠા આખા ગામમાં બકાવે છે. જો કે ઈ બીજાનું વસ્તીને બકાવીએ હોય, મને બકાવા ના આવતો પાછો.